તો ખંભાત તાલુકાના સોખડા ખાતે આવેલ શીતલ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં ક્લોરીન લીકેજ થઈ હોવાના મેસેજ મળતા જ તાત્કાલિક જિલ્લા અને ખંભાત તાલુકાના અધિકારીઓ સ્થળ ઉપર દોડી ગયા હતા. તો શીતલ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના યુનિટ એક ખાતે કોઈ અગમ્ય કારણોસર ક્લોરીન સ્ટોરેજ એરિયામાં ક્લોરીન ટોનરના નીચેના વાલ્વમાંથી લિક્વિડ ક્લોરીન લીકેજ થયું છે તેવી જાણકારી મળતા જ મોટી દુર્ઘટનાને ટાળી શકાય તે માટે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રીનાબેન રાઠવાએ તાત્કાલિક વડુચી માતા મંદિરથી સોખડા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો બંધ કરાવ્યો હતો. સાથે સાથે ક્લોરીન લીકેજના સમાચાર મળતા જ ઓએનજીસી, જીએસઈસીએલ, જય કેમિકલ અને ખંભાત નગરપાલિકાનું ફાયર ટેન્ડર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું. ત્યારે સોખડા શીતલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીના જિલ્લાના અધિકારીઓ, મામલતદાર, ટીડીઓ, રૂરલ પોલીસ, તલાટી, સરપંચ, એકસો આઠની ટીમ સર્વે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિથી વાકેફ બન્યા હતા.